આઠ હજારના સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા શું છે? તો મિત્રો મેં તમને શીખવાડેલું છે આઠ હજાર ના એટલે ગુણાકાર સાડત્રીસ પોઈન્ટ પાંચ અને ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. અહીંયા મિત્રો પોઈન્ટ પછી એક અંક છે તો આ પોઈન્ટ દૂર કરો તો છેદમાં એક શૂન્ય વધી જાય. તો આ ત્રણ શૂન્ય જશે, આ ત્રણ શૂન્ય જશે, તો ત્રણસો પંચોતેરનો તમારે આઠ સાથે ગુણાકાર કરવાનો છે. ત્રણસો પંચોતેર ગુણ્યા આઠ, તો આઠ પંચા ચાલીસ, વધી પડી ચાર, આઠ સત્તા છપ્પન ને ચાર સાઠ, વધી પડી છ, આઠ તેરી ચોવીસ ને છ ત્રીસ. તો જવાબ આવે મિત્રો ત્રણ હજાર, એટલે કે ઓપ્શન નંબર બી. હવે મિત્રો પરીક્ષામાં આ રીતે ગુણાકાર ન કરાય. પરીક્ષામાં કઈ રીતે ગુણાકાર કરાય? આના ડબલ કરી નાખાય અને આના અડધા કરી નાખાય. તો આઠના અડધા કરો તો ચાર, ત્રણસો પંચોતેરના ડબલ કરો તો સાતસો પચાસ. હવે સાતસો પચાસના મિત્રો ડબલ કેટલા થાય? પંદરસો, અને ચારના અડધા કેટલા થાય? બે. તો પંદર ગુણ્યા બે એટલે કે ત્રીસ, પાછળ બે શૂન્ય, તો જવાબ આવે ત્રણ હજાર. હવે મિત્રો જો તમને ફ્રેક્શનની વેલ્યુ ખબર હોય તો સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા એટલે મિત્રો કેટલા થાય? તો જો બાર પોઈન્ટ પાંચ ટકાની મિત્રો ફ્રેક્શન વેલ્યુ શું છે? એકના છેદમાં આઠ. તો જો મિત્રો આના ત્રણ ગણા છે, સાડા બારને તમે ત્રણ વડે ગુણો એટલે સાડત્રીસ પોઈન્ટ પાંચ. તો આને પણ મિત્રો તમારે ત્રણ વડે ગુણવા પડે એટલે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાની વેલ્યુ છે ત્રણના છેદમાં આઠ. તો હવે મિત્રો આઠ હજાર ના એટલે ગુણાકાર અને સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાની ફ્રેક્શન વેલ્યુ શું છે? ત્રણના છેદમાં આઠ. તો હવે મિત્રો આ ગુણાકાર કરો તો આઠ એકા આઠ, પાછળ ત્રણ શૂન્ય, તો એક હજાર ગુણ્યા ત્રણ એટલે કે જવાબ આવે ત્રણ હજાર. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આ દાખલામાં મિત્રો તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ. આઠસો એ કઈ સંખ્યાના વીસ ટકા છે? તો આપણે મિત્રો ધારી લઈએ કે એક્સ સંખ્યાના વીસ ટકા કેટલા થાય છે? આઠસો. તો એક્સ સંખ્યાના એટલે ગુણાકાર વીસ, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. તો આની મિત્રો કિંમત કેટલી થવી પડે? આઠસો. હવે આ બધું મિત્રો મેં તમને જૂના વિશેષ અંકના સોલ્યુશનમાં શીખવાડેલું છે. તો આ શૂન્ય જશે, બે પંચા દસ. એક્સની કિંમત ગોતવી છે એટલે એક્સને હું એકલા કરું તો આ પાંચ ભાગાકારમાં છે, બરાબરની આ સાઈડ આવે તો ગુણાકારમાં, તો પાંચ ગુણ્યા આઠસો, તો આઠ પંચા ચાલીસ અને પાછળ બે શૂન્ય, એટલે કે એક્સની કિંમત મિત્રો કેટલી હશે? ચાર હજાર. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. હવે આ દાખલો મિત્રો પરીક્ષામાં કઈ રીતે કરવાનો? તો તમને પૂછેલું છે આઠસો એ કઈ સંખ્યાના વીસ ટકા છે. તો આ મિત્રો સંખ્યા તમને પૂછેલી છે, તો આ જવાબમાં જે વિકલ્પ આપેલા છે આ બધી સંખ્યા છે, આના વીસ ટકા મિત્રો આઠસો થાય તે તમારો જવાબ. તો મેં તમને દસ ટકા શોધતા શીખવાડેલું છે, કઈ રીતે મળે દસ ટકા? તો છેલ્લેથી તમારે એક અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો એટલે તમને દસ ટકા મળી જાય. અહીંયા તમને વીસ ટકા પૂછેલું છે તો આ દસ ટકા મળે એના ડબલ કરી નાખો. આમ ન કરવું હોય તો આમ પણ તમને ખબર પડે કે વીસ ટકા એટલે પાંચમો ભાગ, તો જે સંખ્યા હોય એનો પાંચમો ભાગ આઠસો થવો પડે. તો આપણે મિત્રો ઓપ્શન નંબર એ જોઈએ તો ચાર હજારનો તમે પાંચમો ભાગ કરો પાંચ અઠા ચાલીસ અને પાછળ બે શૂન્ય. જો મિત્રો ઓપ્શન નંબર એમાં જ આઠસો મળી ગયા, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. નેવ હજારના એક ટકા માઇનસ ચારસો, તો નેવ હજાર ના એટલે ગુણાકાર એક, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો માઇનસ ચારસો, તો આ બંને શૂન્ય જશે. તો નવસો ગુણ્યા એક એટલે નવસો માંથી તમે ચારસો બાદ કરો એટલે જવાબ આવે પાંચસો, ઓપ્શન નંબર બી. હવે મિત્રો આ દાખલો પરીક્ષામાં કઈ રીતે કરવાનો? તો મેં તમને શીખવાડેલું છે કે દસ ટકા તમને પૂછે તો શું કરવાનું મિત્રો? છેલ્લેથી ચાલુ કરવાનું, છેલ્લા એક અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો. જો તમને એક ટકા પૂછે તો છેલ્લા બે અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો. તો અહીંયા જુઓ મિત્રો, નેવ હજારમાં છેલ્લા બે અંક પછી પોઈન્ટ મૂકી દો તો જવાબ મળે નવસો પોઈન્ટ જીરો જીરો એટલે કે નવસો માઇનસ ચારસો. તો આ દાખલામાં મિત્રો તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી, જવાબ આવે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. દસ હજારના પચાસ ટકા પ્લસ પાંચ હજારના વીસ ટકા બરાબર ખાલી જગ્યા. તો દસ હજાર ના એટલે ગુણાકાર પચાસ, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો પ્લસ પાંચ હજાર ના એટલે ગુણાકાર વીસ, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. તો આ શૂન્ય જશે અને આ શૂન્ય જશે. અહીંયા મિત્રો આ બંને શૂન્ય જશે. પાંચ એકા પાંચ અને પાછળ ત્રણ શૂન્ય પ્લસ પાંચ દુ દસ અને પાછળ બે શૂન્ય. તો પાંચ હજાર પ્લસ એક હજાર એટલે કે જવાબ આવે ઓપ્શન નંબર બી છ હજાર. હવે મિત્રો પરીક્ષામાં આ દાખલો મોઢે કઈ રીતે થાય? જો ચપટીમાં આપણે આ દાખલાને સોલ્વ કરવો હોય કઈ રીતે થાય? પચાસ ટકા એટલે કે મિત્રો શું થાય? અડધા. તો દસ હજારના અડધા મિત્રો કેટલા થાય? પાંચ હજાર પ્લસ પાંચ હજારના વીસ ટકા. તો વીસ ટકા એટલે મિત્રો કેટલામો ભાગ થાય? વીસ ટકા એટલે પાંચમો ભાગ. તો પાંચ હજારનો પાંચમો ભાગ શું થાય મિત્રો? એક હજાર. તો પાંચ હજાર ને એક હજાર છ હજાર. મોઢે થાય મિત્રો આ દાખલો, પેન પણ ઉપાડવાની જરૂર ન પડે. મેં આ જ રીતે સીસીઈમાં ગણિત રીઝનિંગ કર્યું હતું અને મારે સીસીઈમાં સ્કોર થાય છે છ્યાસી પોઈન્ટ પંચોતેર. આગળનો પ્રશ્ન જોઈએ. સાત હજારના પચાસ ટકાના એક ટકા શું છે? તો સાત હજાર ના એટલે ગુણાકાર પચાસ, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો, ના એટલે ગુણાકાર એક, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. તો આ બંને શૂન્ય જશે, આ એક શૂન્ય જશે અને આ એક શૂન્ય જશે. સાત પંચા પાંત્રીસ એટલે કે જવાબ આવે ઓપ્શન નંબર બી. હવે મિત્રો હું હોય તમારી જગ્યાએ તો આ દાખલો પરીક્ષામાં મોઢે કઈ રીતે કરું? પચાસ ટકા એટલે મને ખબર પડે છે, પચાસ ટકા એટલે શું થાય? અડધું. તો સાત હજારના અડધા કેટલા થાય? તો સાત હજારના અડધા છે પાંત્રીસો. હવે એક ટકા એટલે મિત્રો શું કરવાનું? તો છેલ્લા બે અંક પછી પોઈન્ટ મૂકી દો. તો છેલ્લા બે અંક છે જીરો જીરો, પાંત્રીસ પોઈન્ટ જીરો જીરો એટલે શું થાય મિત્રો? પાંત્રીસ. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આ દાખલામાં મિત્રો તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ.
ઝેડથી એ એકથી છવ્વીસ ક્રમ આપવામાં આવે તો કન્સિક્વન્સ શબ્દનું મૂલ્ય શું થાય? હવે જો મિત્રો અહીંયા ઝેડનો ક્રમ કેટલો છે? એક, અને એનો ક્રમ કેટલો છે? છવ્વીસ. જ્યારે વાસ્તવિક એબીસીડીમાં શું હોય? એનો ક્રમ એક હોય અને ઝેડનો ક્રમ છવ્વીસ હોય. તો આ મિત્રો કેવી એબીસીડી છે? રિવર્સ એબીસીડી છે. તો મિત્રો રિવર્સ એબીસીડીનો ક્રમ આપણને કઈ રીતે મળે? તો સત્યાવીસમાંથી તમે વાસ્તવિક ક્રમ બાદ કરો એટલે તમને રિવર્સ એબીસીડીનો ક્રમ મળે. જેમ કે ઝેડનો રિવર્સ એબીસીડીમાં ક્રમ કયો હશે? તો સત્યાવીસમાંથી ઝેડનો તમે વાસ્તવિક એબીસીડીનો ક્રમ બાદ કરો તો વાસ્તવિક એબીસીડીમાં ઝેડનો ક્રમ કેટલો છે? છવ્વીસ. તો સત્યાવીસમાંથી છવ્વીસ જાય તો એક, એટલે ઝેડની વેલ્યુ છે એક. એવી જ રીતે એનો વાસ્તવિક એબીસીડીમાં ક્રમ એક છે, તો રિવર્સ એબીસીડીમાં ક્રમ કઈ રીતે મળે? તો સત્યાવીસમાંથી વાસ્તવિક એબીસીડીનો ક્રમ બાદ કરો, તો સત્યાવીસમાંથી વાસ્તવિક એબીસીડીનો ક્રમ એક બાદ કરો એટલે જવાબ આવે છવ્વીસ. તો એનો ક્રમ છે છવ્વીસ. તો અહીંયા મિત્રો આપણે સૌથી પહેલા સીનો ક્રમ ગોતીએ. તો સીનો ક્રમ કઈ રીતે મળે રિવર્સ એબીસીડીમાં? તો સત્યાવીસમાંથી એનો વાસ્તવિક ક્રમ બાદ કરવાનો, તો સીનો વાસ્તવિક ક્રમ છે ત્રણ, તો સત્યાવીસમાંથી ત્રણ જાય તો રિવર્સ એબીસીડીમાં સીનો ક્રમ છે ચોવીસ. ઓનો ક્રમ મિત્રો રિવર્સ એબીસીડીમાં કેટલો થશે? તો સત્યાવીસમાંથી વાસ્તવિક ક્રમ બાદ કરવાનો, તો ઓનો વાસ્તવિક ક્રમ છે પંદર, તો સત્યાવીસમાંથી પંદર જાય તો બાર, એટલે કે ઓની વેલ્યુ છે બાર. એનનો ક્રમ મિત્રો કેટલો મળે? તો સત્યાવીસમાંથી તમે ચૌદ, વાસ્તવિક ક્રમ એનનો ચૌદ છે, તો સત્યાવીસમાંથી ચૌદ બાદ કરો તો તેર. એસનો ક્રમ કેટલો મળે? તો સત્યાવીસમાંથી તમે ઓગણીસ બાદ કરો એટલે આઠ. ઈનો ક્રમ કેટલામાં મળે? તો સત્યાવીસમાંથી તમે પાંચ બાદ કરો એટલે બાવીસ. ક્યુનો ક્રમ કેટલામાં મળે? તો સત્યાવીસમાંથી તમે સત્તર બાદ કરો એટલે દસ. યુનો ક્રમ કેટલામાં મળે? તો સત્યાવીસમાંથી તમે એકવીસ બાદ કરો એટલે છ. ઈનો ક્રમ તો સત્યાવીસમાંથી પાંચ બાદ કરો એટલે બાવીસ. એન તો સત્યાવીસમાંથી તમે ચૌદ બાદ કરો તો તેર. સીનો ક્રમ તો સત્યાવીસમાંથી ત્રણ બાદ કરો તો ચોવીસ અને ઈનો ક્રમ તો સત્યાવીસમાંથી પાંચ બાદ કરો તો બાવીસ. તો હવે મિત્રો આ બધાનો કરો સરવાળો. અહીંયા મિત્રો બીજી પ્લસ માઇનસની પણ પેટર્ન બની શકે, પરંતુ ઓપ્શન જોઈને ખબર પડી જાય કે બધાનો સરવાળો જ કર્યો હશે, કેમ કે પ્લસ માઇનસની પેટર્ન હોય તો આવડા મોટા જવાબ ન આવે. તો ચોવીસ ને બાર છત્રીસ, છત્રીસ ને તેર ઓગણપચાસ, ઓગણપચાસ ને આઠ સત્તાવન, સત્તાવન ને બાવીસ ઓગણએંસી, ઓગણએંસી ને દસ નેવ્યાસી, નેવ્યાસી ને છ પંચાણું, પંચાણું ને બાવીસ એકસો સત્તર, એકસો સત્તર ને તેર એકસો ત્રીસ, એકસો ત્રીસ ને ચોવીસ એકસો ચોપન, એકસો ચોપન ને બાવીસ એકસો ને છોતેર, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. જો મિત્રો રિવર્સ એબીસીડી નો ક્રમ પૂછે ને એટલે તમારે શું કરવાનું? સત્યાવીસમાંથી વાસ્તવિક એબીસીડી નો ક્રમ બાદ કરી નાખવાનો. આજે મિત્રો જવાબ મળે ને એ રિવર્સ એબીસીડી નો ક્રમ હોય. આગળનો પ્રશ્ન જોઈએ.
જો એબીસીડીમાં એમ બરાબર એક અને એન બરાબર એક તથા એ બરાબર પચીસ અને ઝેડ બરાબર પચીસ હોય અને વિજય બરાબર એક્યાસી, રાકેશ બરાબર અઠ્યોતેર, તો મહેશ બરાબર ખાલી જગ્યા. તો મિત્રો એમ બરાબર એક અને એન બરાબર એક, એ બરાબર પચીસ અને ઝેડ બરાબર પચીસ. તો હવે મિત્રો બીજી એબીસીડીમાં આપણે શું લખી શકીએ કે જેથી આ શરતનું પાલન થાય કે એમની કિંમત પણ એક મળે, એનની કિંમત પણ એક મળે, એની કિંમત પણ પચીસ મળે અને ઝેડની કિંમત પણ પચીસ મળે. તો માની લઈએ કે આપણે આમ લખીએ, એલ એટલે બે, કે એટલે ત્રણ, જે એટલે ચાર, આઈ એટલે પાંચ, એચ એટલે છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. તો હવે મિત્રો જુઓ તો એની કિંમત મને કેટલી મળે? તેર. પરંતુ અહીંયા એણે કહ્યું છે કે એની કિંમત તમને કેટલી મળવી પડે? પચીસ. એટલે કે આવી પેટર્ન ન હોય. તો મિત્રો આપણે શું કરીએ છીએ? એકાત્રા લઈએ. એકાત્રાનો અર્થ શું થાય? એક મૂકીને એક. તો એમનો ક્રમ એક છે તો આપણે એલનો ક્રમ બે નહીં પરંતુ ત્રણ લઈએ. જો આવી પેટર્ન બને છે આપણને ખબર નથી, આપણે ટ્રાય કરીએ છીએ. તો કેનો ક્રમ મિત્રો કેટલો થાય? તો ત્રણ પછી ચાર નહીં લેવાના, કેનો ક્રમ પાંચ. તો જેમાં મિત્રો કેટલા લેવાના? છ નહીં લેવાના, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ. તો જો મિત્રો એનો ક્રમ કેટલો મળે છે આપણને? એનો ક્રમ મળે છે પચીસ અને રકમમાં આપેલો પણ કેટલો છે? પચીસ. એટલે કે એણે મિત્રો કઈ એબીસીડી લીધેલી છે? એકાત્રે એબીસીડી લીધેલી છે. તો ઓનો ક્રમ પણ કેટલો થશે? ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ અને પચીસ. તો તમને વિજયનું કોડ આપેલો છે એક્યાસી થવો પડે. તો વીનો કોડ મિત્રો કેટલો છે? સત્તર. આઈનો કોડ કેટલો છે? આઈનો કોડ છે નવ. જેનો કોડ કેટલો છે? તો જે એટલે મિત્રો અહીંયા આપણે દસ નહીં લઈએ, અહીંયા શું લઈશું? સાત. એ એટલે પચીસ, વાય એટલે ત્રેવીસ. તો સૌથી પહેલા મિત્રો આ બધાનો સરવાળો કરીએ. સત્તર ને નવ છવ્વીસ, છવ્વીસ ને સાત તેત્રીસ, તેત્રીસ ને પચીસ અઠ્ઠાવન, અઠ્ઠાવન ને ત્રેવીસ એક્યાસી. તો વિજયનો કોડ મળ્યો એક્યાસી. હવે મિત્રો આ રાકેશનો કોડ તમે સોલ્વ કરી લીજો, જવાબ તમને અઠ્યોતેર મળી જશે. તો અહીંયા આપણને મહેશનું પૂછેલું છે, તો એમનો કોડ મિત્રો કેટલો છે? એમ એટલે એક, એ એટલે પચીસ, એચ એટલે મિત્રો તો એચનો કોડ છે અગિયાર, ઈ એટલે ઈનો કોડ છે સત્તર, એસ એટલે એસનો કોડ છે અગિયાર અને એચનો કોડ પણ છે અગિયાર. તો હવે મિત્રો આ બધાનો તમે સરવાળો કરો તો અહીંયા જો મિત્રો અગિયાર ત્રણ વખત છે, તો અગિયાર તેરી તેત્રીસ, તેત્રીસમાં તમે સત્તર ઉમેરો એટલે પચાસ, પચાસમાં તમે પચીસ ઉમેરો એટલે પંચોતેર અને પંચોતેરમાં એક ઉમેરો એટલે છોતેર. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. હવે મિત્રો પરીક્ષામાં આ દાખલો તમને તો જ આવડે જો તમને આ પેટર્ન સૂઝે તો, એક ત્રણ પાંચ સાત વાળી, નકર તમારે આ દાખલો સ્કીપ જ કરવાનો રહે, કેમ કે વાસ્તવિક એબીસીડીથી આ દાખલો ક્યારેય સોલ્વ થઈ શકે નહીં, કેમ કે એણે રકમમાં જ શરત આપી દીધેલી છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. જો પ્રી મોન્સૂન શબ્દને આ કોડ દ્વારા દર્શાવવામાં આવે તો મોનિટર શબ્દને કેવી રીતે દર્શાવી શકાય? તો મેં મિત્રો તમને શીખવાડેલું છે કે સૌથી પહેલા તો ડાયરેક્ટ કોડિંગ છે કે નહીં એ ચેક કરવું. તો એ કેમ મિત્રો ખબર પડે? તો જો મિત્રો રકમમાં ભૂલ છે, અહીંયા નવ ન આવે અને જો અહીંયા મિત્રો એણે નવ આપેલા હોય તો અહીંયા એન પછી આઈ આવે, તો આ મિત્રો એક રકમમાં ભૂલ છે. તો માની લો કે મોનિટર છે, તો અહીંયા મિત્રો જે અક્ષરો છે એ બધા ઉપર રકમમાં હોવા જોઈએ તો જ ડાયરેક્ટ કોડિંગ હોય. તો અહીંયા જો મિત્રો એમઓએન છે તો અહીંયા પણ એમઓએન છે, પછી અહીંયા મિત્રો આઈ છે તો અહીંયા આઈ પણ છે, પછી ટી છે તો ટી પણ છે અને ઓ પણ છે, અને મિત્રો આર છે તો અહીંયા આર પણ છે. તો આ મિત્રો કેવું કોડિંગ છે? ડાયરેક્ટ કોડિંગ છે. તો ડાયરેક્ટ કોડિંગમાં એમઓએન નો કોડ મિત્રો શું છે? તો જો એમઓએન નો કોડ મિત્રો આપણને શું મળે છે? તો ત્રણસો ને ચાર. પછી મિત્રો આઈ નો કોડ શું છે? તો આઈ નો કોડ છે નવ. ટી નો કોડ શું છે મિત્રો? તો ટી નો કોડ છે બે. ઓ નો કોડ શું છે મિત્રો? તો ઓ નો કોડ છે જીરો. અને આર નો કોડ મિત્રો શું છે? તો આર નો કોડ છે આઠ. કેમ કે ડાયરેક્ટ કોડિંગનો અર્થ જ એ થાય કે આર નો કોડ આઠ. આમાં મિત્રો બીજી તમારે કાંઈ પણ પેટર્ન વિચારવાની થતી નથી કે નથી એબીસીડી લખવાની જરૂર. આગળનો પ્રશ્ન જોઈએ. જો કમળને ચંપો, ચંપોને જાસૂદ, જાસૂદને ગુલાબ તથા ગુલાબને સૂર્યમુખી કહીએ તો આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો મિત્રો આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો આપણું રાષ્ટ્રીય ફૂલ છે કમળ. પરંતુ અહીંયા મિત્રો જો એણે કમળને શું કહ્યું છે? ચંપો. તો આપણે મિત્રો શું લખીશું જવાબમાં? આપણું રાષ્ટ્રીય ફૂલ છે ચંપો, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ. જો ડિક્શનરી શબ્દને આ કોડ દ્વારા દર્શાવવામાં આવે તો ઓર્ડિનરી શબ્દને કઈ રીતે દર્શાવી શકાય? તો સૌથી પહેલા તો મિત્રો આ ડાયરેક્ટ કોડિંગ છે તો કેમ ખબર પડે? તો અહીંયા જે અક્ષરો છે એ બધા ઉપર તમને જોવા મળવા પડે. તો જો મિત્રો ઓ પણ છે, આર છે, તો હા આર પણ છે, ડી આઈ છે. આ મિત્રો જોવો ને એટલે તમને ખબર પડી જાય. પછી અહીંયા જો મિત્રો એન એ પણ છે અને આર વાય પણ છે. તો બધા મિત્રો કોડ તમને જોવા મળે છે. તો અહીંયા મિત્રો ઓનો કોડ શું હશે? તો ઓનો કોડ છે પાંચ. પછી આરનો કોડ, તો આરનો કોડ છે આઠ.
તો જો મિત્રો હવે તમારે આગળ સોલ્વ કરવાની પણ જરૂર નથી, કેમ કે અહીંયા પાંચ નવ છે, અહીંયા પાંચ સાત છે, અહીંયા પાંચ છ છે, તો જવાબ આવે પાંચ આઠ. તો અહીંયા મિત્રો ઓપ્શન નંબર બી સાચો જવાબ છે, પરંતુ આપણે આખો સોલ્વ કરીશું. ડી એટલે એક, આઈ એટલે બે, એન એટલે છ, એ એટલે એ ક્યાં છે મિત્રો? એ એટલે સાત, આર એટલે આઠ અને વાય એટલે નવ. તો જવાબ આવે અઠ્ઠાવન બાર સડસઠ નેવ્યાસી. તો આશા રાખું છું મિત્રો આજના દસે દસ પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ખૂબ ખૂબ આભાર.